Banaskantha માં નર્મદા કેનાલમાં અધિકારીઓની બેદરકારી યથાવત જોવા મળી રહી છે. થરાદની ભોરોલ માઇનોર બે કેનાલ ઓવરફ્લો થઈ. જીરા અને રાયડાના વાવેતરમાં હાલ તો કેનાલના પાણી ફરી વળ્યા છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ખેડૂતોએ મોટું નુકસાન વેઠવાની આશંકા વ્યક્ત કરી છે. સાફ સફાઈના અભાવે કેનાલ ફરી એકવાર ઓવરફ્લો થઈ છે. લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છતાં પણ કેનાલની સફાઈ નથી કરવામાં આવતી. કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
ભોરોલ માઇનોર બે અને રાત્રે ત્રણ વાગે ઓવરફ્લો થયેલો અને મારા ખેતરની અંદર રાયડો, જીરો પાક થયેલો, તૈયાર પાક થયેલો, અંદર પાણી આવવાથી આખો પાક નિષ્ફળ થઈ ગયો, બરાબર. અને આ ફાટિયા ઉપર કોઈ જવાબદારી લેતા નથી, બરાબર. અને આની અંદર કચરો આવે છે ખૂબ, અને અંદર એટલા ફાટિયા કેનલવાળા છે ને મશીનવાળા, એ બધા અંદર લકડા નાખ ના કરે એટલે કુવાની અંદર આવીને ફસાઈ જાય છે અને ઓવરફ્લો.
સાહેબ, અમારે આ કેનાલ minor canal બે નંબર ભોરોલ અને જેઠાભાઈ હરિજનના ખેતરમાં ઓવરફ્લો થતો પાણી રાયડામાં અને જીરામાં પાણી ફરી વળ્યું છે. અને હું પાડોશી સેનાભાઈ ભોણાજી છે. અમારી આ બધાને વિનંતી કરવામાં આવેલી છે.